ભુજ પોલીસથી નાગરિકો ત્રસ્ત, નિર્દોષ નાગરિકો પર ઢોરમાર અને ખંડણીની માંગ. Story report by Karan Vaghela, Bhuj.
આજે અમો જીકે જનરલ હોસ્પિટલમાં બે એવા ફરિયાદી હતા જેમણે પોલીસે ઢોર માર મારેલ છે અને એકને તો અત્યંત વધારે માર મારેલ હોય, જેને કોર્ટે સીધો જનરલમાં દાખલ થવા માટેનો આદેશ કરેલો છે. અને તે મેટર એ હતી કે એક મેટરની અંદર રાપર તાલુકાના સણવા ગામના નારેજાભાઈ કરીને છે, જેમણે કોઈકની ભલાઈ કરી હોય અથવા તો જે કારણ હોય તે પોલીસ માધાપર લઈ આવે છે. માધાપર લઈ આવ્યા બાદ એમને મારકૂટ કરે છે. મારકૂટમાં તોડપાણીની વાતો થાય છે કે તમે લાખ રૂપિયા આપો તો છોડી દઈએ, નહીં તો તમારા ઉપર કેસ કરશું. અને મારકૂટ, જબરદસ્તી મારકૂટ ઘણી કરી, જેના કારણે એના ઉપર ખોટો કેસ કરી અને કોર્ટમાં રજૂ કર્યો. ત્યારે તે ફરિયાદી જે છે, જેને આરોપી બનાવ્યો છે નારેજાભાઈ, તેમણે જજની સામે પોતાના બધા કપડાં કાઢી અને મને પોલીસે ઢોર માર મારેલો છે તેવું જણાવતા તેમણે પોલીસે કઈ રીતે માર્યું છે, શું કર્યું છે તે પછીની વાત છે, તમે પહેલાં જીકે જનરલ હોસ્પિટલમાં દાખલ થવા માટેનું જજ સાહેબે ઓર્ડર કરેલું છે. અને હાલ ત્યાં કને પોલીસ ફરીથી એને ટોર્ચર કરવા માટે કે અન્ય કારણસર કે અમારે ચેપ્ટર કેસ કરવો છે તે માટે પણ ધાક ધમકીઓ અને ફોન ઉપર વારંવાર ચેતવણી આપવામાં આવે છે કે તમે પતાવટ કરી લો, નહીં તો તમને આમ કરશું ને તેમ કરશું. અને બીજો બનાવ છે જે ભુજ તાલુકાના ભિરંડિયારા બન્ની વિસ્તારના રાયસી પોતરા કરીને એક વેપારી છે નાનકડો, જે પોતાની એક યુટિલિટી માટે ડીઝલ ભરાવી અને ત્યાં રાખેલું હતું 100 લીટર. જે લાકડામાં ચાલતી ગાડીઓ હોય તેને વારંવાર પેટ્રોલ પંપ ઉપર ન જવું પડે તેના માટે ડીઝલનું બિલ બતાવ્યું, છતાં પણ તેમને પોલીસ ખાવડાની લઈ જાય છે અને તોડપાણી કરી 15-20 હજાર રૂપિયા ગરીબ માણસ પાસેથી લઈ જાય છે અને પતાવટ કરી નાખે છે. છતાં પણ તેમને સંતોષ ન થતાં ફરી તેમને ઉપાડી ભુજ લઈ આવી ડીવાયએસપીની કચેરીએ તેમને પણ ઢોર માર મારતા તેની ઝાડા અને ઉલટી ટાઈપના બધા એવા એમને થયેલ છે, જેના માટે પણ અમો એમએલસી કરાવી અને જીકે જનરલ હોસ્પિટલમાં દાખલ કર્યો છે. દુઃખની વાત ત્યાં છે, પશ્ચિમ કચ્છ પોલીસના અને આઈજી સાહેબ તટસ્થ રીતે તપાસો કરી રહ્યા છે, પણ ક્યાંક ને ક્યાંક પશ્ચિમ કચ્છ પોલીસ ખાતાને બદનામ કરવા માટે આવા બનાવો ઊભા થાય છે. માટે અમે જે તટસ્થ અધિકારીઓ છે, કચ્છ જિલ્લાના એસપી સાહેબ છે પશ્ચિમ કચ્છના અને બોર્ડર રેન્જના આઈજી સાહેબ છે, તેમને નમ્ર વિનંતી કરીએ છીએ કે પોલીસ જે આવા કર્મચારીઓ છે જે તોડબાજમાં જ માનતા હોય, હકીકતમાં કે આ પોલીસ ચોરીના ગુનેગારને સજા કરતી હોય તો અમને એમાં વાંધો નથી, પણ જ્યારે આવા નાના ધંધાર્થીઓ હોય અથવા તો નાનો કોઈ માણસ હોય, કોઈને મદદ કરી હોય અને તેને જો ઢોર માર મારે અથવા તો ખંડણી પૈસાની માંગણી કરે, તે ખરેખર આવા કર્મચારીઓને મને જ્યાં સુધી સાહેબ ઉપર વિશ્વાસ છે, જેને અગાઉ પણ એસપી સાહેબ વિકાસ સુંડા સાહેબ તેના ઉપર સજા કરી અને અનેક પોલીસ સ્ટેશનોમાં મોકલેલ છે, તો આવા પોલીસ સ્ટેશનોમાં જ્યાં જ્યાં આવા કર્મચારીઓ છે અને આવા બેદરકારીની સાથે નાના અને મધ્યમ વર્ગના માણસોને ઢોર માર માર્યો અને ખંડણી માગવી જે ખરેખર ગેરકાયદેસર છે અને તેના ઉપર સજા થવી જોઈએ. અને પશ્ચિમ કચ્છને જે પોલીસ ખાતાના અધિકારીઓ કડક રહે છે પણ જે બદનામ કરે છે તેને ખરેખર સજા થવી જોઈએ. માટે અમારી નમ્ર વિનંતી છે કે તેમને સજા થાય, નહીંતર અમે પણ ગાંધી ચિંધ્યા માર્ગે ક્યાંક પણ ન્યાય માટે જવા માટેની તૈયારીઓ બતાવશું.
2025-26 એડમિશન ચાલુ છે. ઓછા અભ્યાસે ઝડપી નોકરી મેળવવાની સુવર્ણ તક. સતત 8 વર્ષથી નંબર 1 રહેલી સંસ્થામાં અભ્યાસ કરી અનેક વિદ્યાર્થીઓ સરકારી નોકરી મેળવી ચૂક્યા છે. ફાયર સેફ્ટી કોર્સની થિયરી અને પ્રેક્ટિકલ તાલીમ સચોટ રીતે આપતી એકેડમી એટલે Gujarat Industrial Fire and Safety Academy. પ્રવેશ લાયકાત ધોરણ 10થી 12 પાસ. આપ સૌ વાલીઓ અને વિદ્યાર્થીઓના સહકારથી સતત નંબર 1 રહેલી સંસ્થા 8 વર્ષ પૂર્ણ કરી નવમા વર્ષમાં મંગલ પ્રવેશ કરે છે. ભવિષ્યના ઘડતર અને સારી નોકરી મેળવવા આજે જ સંપર્ક કરો Gujarat Industrial Fire and Safety Academy, બીજા માળે, રાષ્ટ્રભાષા ભવન, બસ પોર્ટની સામે, ભુજ, કચ્છ. સંપર્ક 97372 96001, 81550 30882.